Kheda જિલ્લાના મહેમદાબાદ તાલુકાના સિંહુજ ગામમાં આવેલ વીરેશ્વર મહાદેવનું પ્રાચીન અને પૌરાણિક મહાદેવ મંદિર આવેલું છે. પાંડવોના વનવાસ દરમિયાન અહીંયા રોકાયા હતા તે પ્રતીક રૂપે કદમના ઝાડ અને ભીમધરો આવેલા છે. સિંહુજ ગામમાં આવેલ વીરેશ્વર મહાદેવના શિવલિંગનો દર વર્ષે એક ચોખાનો ભાગનો વધારો થાય છે. સિંહુજ ગામમાં આવેલ વીરેશ્વર મહાદેવનું પ્રાચીન અને પૌરાણિક મહાદેવ મંદિર આવેલ છે. પ્રાચીન શિવાલયમાં જેની નોંધ લેવામાં આવી છે. આ વીરેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. જો તમારે વસ્તારમાં બાળક ન હોય અને વીરેશ્વર મહાદેવ મંદિરે આવી ચોખાની પૂંજ ભરવાની મનોકામના રાખવામાં આવે તો પૂર્ણ થાય, એટલે 45 કિલો ચોખાની પૂંજ ભરવામાં આવે છે. આ ચોખાની પૂંજ શ્રાવણ માસ દરમિયાન દરરોજ વહેલી સવારે ભરવામાં આવે છે. વાસ્તવમાં આ વીરેશ્વર મહાદેવનું શિવલિંગ અને જલધારા સ્વયં પ્રગટ થયેલ છે. વર્ષો પહેલા એક રબારીની ગાય આ દાદાનું શિવલિંગ ઉપર ઘાસચારો ચરતી હતી, ત્યારે તેના આંચળમાંથી દૂધની ધારા છૂટવાથી ત્યાં તપાસ કરતા આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા અને આ વાત આખા ગામમાં કરતા ભક્તોએ જાણ કરી અને આ પવિત્ર જગ્યાનું ચીવટથી ખોદકામ કરતો દાદાનું શિવલિંગ નીકળતા સૌ ગ્રામજનો નતમસ્તક બની ગયા હતા. વીરા રબારીની ગાય હોવાથી આ શિવલિંગને વીરેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું અને આજે આ વીરેશ્વર દાદાનું ધામ પાવન અને પવિત્ર છે, જ્યાં કૃષ્ણ અને યશોદાજીના સ્મરણ કરાવતા કદમના ઝાડ છે. ધર્મ રહી પાંડવો યજ્ઞાતવાસ વખતે રોકાયેલ સ્મૃતિ રૂપે પાછળની જગ્યાએ વડીલોથી નિર્દિષ્ટ ભીમધારો અહીં આવેલો છે. આ વીરેશ્વર મહાદેવ મંદિરના પટંગણમાં રખીદાસ પટેલના આશ્રિત પુનિત શામળ ભટ્ટ એ દાદાના સાનિધ્યમાં રહીને રહસ્યમય 32 પૂતળીની વાર્તા લખી હતી, જે વાંચનાર ભક્તો ધન્યતા અનુભવે છે. લૌકિક વાયકા છે કે વિધર્મીઓથી બચવા ધર્મપ્રેમી દીર્ઘદ્રષ્ટિવાળા પૂજ્ય વડીલોએ મંદિરના રક્ષણાર્થે ચારેય દિશાઓમાં મિનારાનું આયોજન કરેલ છે. અહીંયા નિસંતાન બહેનોને ચોખાની પ્રસાદી રૂપે એ ચોખાને બહેનો ખીર બનાવી આરોગ્ય તો મનોકામના પૂર્ણ થાય છે અને પછી ભક્ત દ્વારા મનોકામના પૂર્ણ કરવા વીરેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગ પર 45 કિલો ચોખાની પૂંજ ભરવામાં આવે છે. આ વીરેશ્વર મહાદેવ મંદિરે ખેડા, નડિયાદ, અમદાવાદ, આણંદ, વડોદરા સહિત વિદેશથી પણ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરરોજ વહેલી સવારે શિવલિંગ ઉપર 45 કિલો ચોખાની પૂંજ ભરવામાં આવે છે અને આખું વર્ષ દરમિયાન દર સોમવારે આ ચોખાની પૂંજ ભરવામાં આવતી હોય છે.
આ વીરેશ્વર મહાદેવ મંદિર પાસે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વર મહાદેવનો શણગાર કરવામાં આવે છે. એક મહિના માટે 1.25 લાખ શિવલિંગ બનાવવામાં આવે છે અને દરરોજ 4250ના શિવલિંગ બનાવી શણગાર કરવામાં આવે છે, જેના માટે રાજસ્થાનથી પંડિતોને દર વર્ષે બોલાવવામાં આવે છે.